અંકલેશ્વરની જી એન્ડ પીઠિત લાઇબ્રેરીના ઉપક્રમે ગ્રંથપાલ પ્રશિક્ષણ સેમિનાર યોજાયો હતો રાજ્યના વિવિધ જિલ્લાના પુસ્તકાલયના સૌથી વધુ ગ્રંથપાલો ઉપસ્થિત રહ્યા હતા અંકલેશ્વરની જી એનપીટી લાઇબ્રેરીના ઉપક્રમે ગ્રંથપાલ પ્રશિક્ષણ સેમિનાર યોજાયો હતો જેમાં મધ્ય તેમજ દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાની પુસ્તકાલયના ગ્રંથપાલો ઉપસ્થિત રહ્યા હતા અંકલેશ્વરની એકસો આઠ વર્ષ જૂની જે એનપીટી લાઇબ્રેરી તેમજ રાજ્યના રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વરના જીમખાના ખાતે ગ્રંથસહિત શીર્ષક અંતર્ગત ગ્રંથપાલ પ્રશિક્ષણ સેમિનાર યોજાયો હતો જેમાં રાજ્યની નિયામક ગ્રંથપાલ કચેરીના તજજ્ઞો દ્વારા ભરૂચ વડોદરા આલન સુરત સહિતના જિલ્લાના વિવિધ પુસ્તકાલયોના સૌથી વધુ ગ્રંથપાલોને લાઇબ્રેરીના વહીવટ અને સર્વધન અંગે તાલીમ આપી હતી આ તબક્કે મુખ્ય વક્તા ડોક્ટર મિનર દવેને તેમના સાહિત્ય ક્ષેત્રે પ્રદાન બદલ સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું આ સેમિનારના નિયામક ગ્રંથપાલ વિભાગ ગાંધીનગર પંકજ ગોસ્વામી જેએન પીટી લાઇબ્રેરીના દક્ષા શાહ ચેતન શાહ ભૂપેન્દ્ર શાહ ભૂપેન્દ્રભાઈ શોખ ભદ્રેશભાઈ પટેલ ડોક્ટર લતા શોક શ્રી કાથાવાલા બાબુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા સ્ટાર્ટ જે લાઇબ્રેરીનો ઉત્સાહ અને લાઇબ્રેરીને લોકો સુધી પહોંચાડવાનો જે પ્રયત્ન છે એમાં જે ટ્રસ્ટ કામ કરી રહ્યું છે એનો મને બહુ આનંદ છે અને ઉપસ્થિત સાથે જોડાયેલા લોકો એ બધા પણ ઉમંગ અને આનંદથી આગળ આવ્યા છે અને એમાં રસ રહ્યા છે એ માટે રાજ્યમાં વિકાસ થાય તે માટે રાજ્યમાં સરકારી અને ગ્રંથાલય શરૂ કરવામાં આવે છે આજે રોજ અંકલેશ્વર ખાતે જેડી સીટી લાઇબ્રેરી અને ગ્રંથાલય નિયામક કચેરીના સહયોગથી રાજ્યના ગ્રંથપાલોને માર્ગદર્શિત કરી શકાય તે માટે એક દિવસીય પરિસંવાદનું આયોજન કરવામાં આવેલું છે આ પરિસંવાદમાં દક્ષિણ ગુજરાતના તમામ ગ્રંથપાલ મિત્રોએ ઉત્સાહભેર ભાગ લીધો છે અને તજજ્ઞોના આ પરિસંવાદમાં આખા દિવસ દરમિયાન તજજ્ઞોના માર્ગદર્શન એમને કેવી રીતના વ્યવસ્થિત રીતે ગ્રંથાલયો ચલાવવા જોઈએ એના માટેનું સુવ્યવસ્થિત માર્ગદર્શનનું આયોજન કરેલું છે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન જેમ કિટીટ લાઇબ્રેરીના દક્ષાબેન કેતનભાઈ અને અન્ય ટ્રસ્ટીશ્રી દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું છે આજના આ પ્રસંગે લબ્ધ પ્રતિષ્ઠિત ભરૂચના સાહિત્યકાર શ્રી વિમલબેન વિનળબેન વિનળબેન દવેનું પણ સુંદર વક્તવ્ય આ સેમિનારમાં પ્રજાજનોએ સાંભળ્યું છે એમણે ગ્રંથપાલોને એક ઉમદા શીખ આપી છે કે ગ્રંથપાલનું કર્તવ્ય શું છે એ એમણે એમને આજે એમને તમામ લાઇબ્રેરીયન મિત્રોને સમજાવ્યું છે આજનો આ પરિસંવાદ ખૂબ જ સુંદર રહ્યો છે અને તમામ ગ્રંથપાલ મિત્રોએ આ પરિસંવાદમાં હાજર રહી અને ગ્રંથાલયનું સંચાલન કેવી રીતના કરવું એ વિશે માર્ગદર્શન મેળવ્યું છે નમસ્કાર હું ભદ્રેશભાઈ પટેલ જેએનપીટી લાઇબ્રેરીમાં જોઈન્ટ સેક્રેટરી તરીકે સેવા આપું છું મિત્રો આજે અમારા જે એન પીટી લાઇબ્રેરી અને ગુજરાત રાજ્ય યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના સંયુક્ત ઉપક્રમે મધ્ય અને દક્ષિણ ગુજરાતના લાઇબ્રેરિયનો માટે એક ગ્રંથાલય પ્રશિક્ષણ શિબિરનું આયોજન જીમખાના ખાતે કરવામાં આવેલ છે લગભગ સોથી વધારે ગ્રંથાલયના લાઇબ્રેરિયનો અહીં ઉપસ્થિત રહ્યા છે વિવિધ તાલુકાઓ જિલ્લાઓમાંથી આ પ્રસંગે અમારી વચ્ચે ભરૂચના જાણીતા સાહિત્યકાર અને લેખક અધ્યાપિકા મિનલબેન દવે એમને વાતમાં ખૂબ જ સરસ રીતે લાઇબ્રેરિયનનું આધુનિક જમાના સાથેનું તાદાતમ્ય શું છે એના વિશેની ખૂબ સુંદર સમજ આપી આ પ્રસંગે રાજ્ય સરકારમાંથી નિયામક શ્રી પંકજભાઈ ગોસ્વામી પુસ્તકાલય મંડળના વડોદરાના અને એના અધ્યક્ષ એવા ઠાકોરભાઈ પટેલ અમારા ટ્રસ્ટી મંડળમાં ભૂપેન્દ્રભાઈ સૌભ ચેતનભાઈ દક્ષાબેન ડૉક્ટર લટાબેન અને અન્ય ટ્રસ્ટીગણ અમારા ઉપસ્થિત રહ્યા હતા કેટલાક આમંત્રિત મહાનુભાવો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહીને સમગ્ર દિવસ દરમિયાન આ કાર્યક્રમમાં વિવિધ વિષયો વિશે તજજ્ઞો દ્વારા સુંદર માર્ગદર્શન અપાવવાનું છે અત્યાર પછી અને ખૂબ સરસ આયોજન છે સૌને પુસ્તક પ્રત્યે બાળકોને અને સમાજને ખેંચવા માટેનો આ એક અમારો નાનકડો ઉપક્રમ છે નાનકડો પ્રયાસ છે આશા રાખું છું કે મોબાઈલ અને ટેલિવિઝનના જમાનામાં બાળકો અને વાલીઓ અને આપણે સૌ વાચકો પુસ્તક પ્રત્યેની એક પ્રીતિ ઉત્પન્ન કરીએ એવી શુભેચ્છા સાથે આજના કાર્યક્રમમાં અમે સંપન્ન કરવાના છે થેન્ક યુ